સર, જંગલેશ્વરમાં
Rajkot શહેરમાં જંગલેશ્વર વિસ્તાર, એટલે કે જે આજી રિવરની બાજુનો પટનો ને એ વિસ્તાર છે, ત્યાં મહાનગરપાલિકા દ્વારા આગામી ત્રેવીસ તારીખથી ડિમોલિશનની કામગીરી શરૂ થનાર છે. મેઇનલી ત્યાં અમારો એક ટાઉન પ્લાનિંગનો રોડ છે, જે રોડ આખા જંગલેશ્વર વિસ્તારને કનેક્ટ કરે છે બહાર. એ રોડમાં જે થયેલા દબાણો છે એ તૂટશે, સાથે જે પટમાં આવેલા છે, રિવર બેડમાં આવેલા દબાણો છે એ તૂટશે. આ બંનેનો એક ધ્યેય રીતે જોઈએ તો રોડ આખો એક ખુલ્લો કરવો ખૂબ જરૂરી છે વિસ્તાર માટે, જેનાથી એ વિસ્તારની કનેક્ટિવિટી પણ વધે અને એ રોડ ઓલરેડી છે જેને પર દબાણ છે. અને બીજું કે આ બેડમાં આવતા જે રિવરના પટમાં આવતા મકાનો છે, જે ભવિષ્યમાં પણ પૂરનો ખતરો એના ઉપર રહેલો છે. અને આપ સૌ જાણો છો એમ આજથી થોડા વર્ષો પહેલાં ત્યાં પાણી ખૂબ ભરાયા હતા અને ત્યાં અમારા ઓફિસર્સ જે રેસ્ક્યુ કરવા ગયા હતા એમને પણ અમારે ખૂબ મહા મહેનતે રેસ્ક્યુ કરવા પડ્યા હતા. એટલે આ બધી સ્થિતિને જોતા આ મકાનોનું જે ડિમોલિશનની આ પહેલાં તમામ પ્રક્રિયા પૂર્ણ કરી નાખવામાં આવી છે. અમે હાલ પણ અમારા ઓફિસર્સ ગ્રાઉન્ડ ઉપર બધાને સમજાવી અને ત્યાં ખાલી કરવા માટે સમજૂત કરી રહ્યા. ચૌદસોથી વધારે આસામીઓના આ મકાનો દબાણો થાય છે અને અમે આ since the scale is big, કેમ કે આખો રોડ પણ સ્પ્રેડ છે આખા વિસ્તારમાં અને એ બધું, તો સાતેક અલગ અલગ પ્રકારના અમે ઝોન સેક્ટર બનાવી અને સાત ટીમો ડિપ્લોય કરી છે, જે સાતે ટીમો ક્લાસ વન ઓફિસરથી મેન્ડ હશે. એટલે ક્લાસ વન ઓફિસરો એમાં એમાં હેડ તરીકે હશે સાતે ટીમોમાં અને એની માટેની જે મશીનરી છે એ પણ વિવિધ જેસીબીઝથી લઈને બધા પ્રકારના ટ્રેક્ટર્સથી લઈને એ અમે હાલ મોબિલાઇઝ કરી રહ્યા છીએ. આપને જણાવીએ, ટ્વેન્ટી થર્ડ ત્રેવીસ તારીખથી આ દબાણ હટાવવાની કામગીરી શરૂ થનાર છે.
સર, કાયદો વ્યવસ્થાને લઈને પણ કે ત્યાં કયા પ્રકારની વ્યવસ્થાઓ રહેશે?
મનપા દ્વારા જે જે ડિપાર્ટમેન્ટ અમને આખું એક સંકલિત ટીમ તરીકે કામ થાય તે માટે પ્રથમ પીજીવીસીએલ કે જેમના લાઇન હોય, મીટર્સ હોય, એ માટે અમે એમની સાથે પણ સંકલન કરી લીધું છે. અન્ય અમારા ઇન્ટરનલ પાણીની લાઈનોથી જ્યાં કંઈ નાના મોટા પ્રશ્નો હોય એનું પણ જોઈ લીધું છે અમે. એ ઉપરાંત શહેર પોલીસ સાથે ખૂબ સારી રીતે સંકલન થયું છે અને માન્ય સીપી સાહેબ સાથે એક વખત વન ટુ વન મિટિંગ થઈને પણ બંદોબસ્તનો પણ ડિટેલ્ડ પ્લાન, તો મેઇનલી અમે જે આમ કીધું કે સાત સેક્ટર બનાવીને અમે જોઈન્ટ પ્લાન આખો અમારો પણ તૈયાર થયો છે. ત્યાં એક કંટ્રોલ રૂમ પણ અમારો ઊભો કરવામાં આવનાર
સાહેબ, સ્થાનિક લોકોને સમજાવટ માટે પણ અત્યારે ટીમ પહોંચી હતી,
સર, રાજ્ય સરકાર.
છે. જી,
શું કેવો રિસ્પોન્સ?
ને અમારું તો એવું કહેવું છે કે સમજાવટથી લોકોને, અને એમાં અમે પ્રયત્ન કરીશું કે લોકો પોતાની રીતે પણ વોલેન્ટરીલી પણ, એટલે કોઈ કોઈને પણ નુકસાન કંઈ બીજું ના થવા પામે, એટલે એ અમારો અમારો ધ્યેય છે. અને હજી અમારી પાસે જે આ બે ત્રણ દિવસો છે, કોર્પોરેશનનો પ્રયત્ન એ જ રીતે રહેશે કે નાગરિકોને સાથે રાખી સમજાવી અને બને એટલા એમાંથી, અને બાદમાં અમારું ડિમોલિશનનું કામ ટ્વેન્ટી થર્ડથી શરૂ થાય.
સાહેબ, રાજ્ય સરકાર પણ સીધી નજર રાખી રહી છે. આ બાબતે.
એટલે કામ મેં આપને કીધું એમ કે ટ્વેન્ટી થર્ડથી શરૂ થશે. Thank you.